નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા શહેરમાં પડેલ ખાડાઓ પાલિકાએ ન પૂરાતા શાન તિરંગા ગ્રુપના સભ્યોએ ભીખ માંગવાનો કાર્યક્રમ યોજી વિરોધ નોંધાવ્યો. ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી નગરપાલિકા સામે ભ્રષ્ટાચારના આક્ષેપો લાગી રહ્યા છે, ત્યારે શહેરના અનેક વિસ્તારમાં રોડ રસ્તાઓ, પાણી, લાઇટ, સાફ સફાઈ, ગટર વ્યવસ્થા સહિતની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા રહ્યા છે. જેને લઈ પાલિકાના સત્તાધીશોને જગાડવા માટે ડીસા શહેરમાં જાગૃત નાગરિકો દ્વારા શાન તિરંગા ગ્રુપ બનાવી પાલિકા સામે લડત આપવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે ડીસા શહેરમાં ઠેર ઠેર વરસાદી ખાડા અને ભ્રષ્ટાચારના ખાડાઓ પડી જતા વાહન ચાલકો અને રાહદારીઓના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. જેને લઈ શાન તિરંગા ગ્રુપના સભ્યોએ થોડા દિવસ પહેલા પાલિકાના ચીફ ઓફિસરને ખાડાઓ પૂરવા માટે જાણ કરતા ચીફ ઓફિસર દ્વારા બે દિવસમાં શહેરમાં પડેલા ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. પરંતુ હજુ સુધી શહેરમાં ઠેર ઠેર પડેલા ખાડાઓ ન પૂરાતા ત્યારે આજે શાન તિરંગા ગ્રુપના સભ્યો ત્રણ હનુમાન મંદિર આગળ ભીખ માંગવાનો કાર્યક્રમ યોજાયો હતો અને શાન તિરંગા ગ્રુપના સભ્યો હાથમાં વાટકા લઈ રાહદારી અને દુકાનદારો પાસે ખાડાઓ પૂરવા માટે પૈસાની જરૂર હોવાથી ભીખ આપવા માટે વિનંતી કરાઈ હતી અને લોકોના જીવ બચાવ્યા માટે લોકોએ પણ શાન તિરંગા ગ્રુપના સભ્યોને ભીખ રૂપે કુલ એકતાળીસો પચાસ રૂપિયા આપ્યા હતા અને બાકીના રૂપિયા શાન તિરંગા ગ્રુપના સભ્યોએ પોતાના ખિસ્સામાંથી કાઢી મંગળવારથી શહેરમાં ઠેર ઠેર પડેલા ખાડાઓ ક્વોલિટી મટીરીયલનો ઉપયોગ કરી પૂરવાની કામગીરી હાથ ધરાશે. જ્યારે ડીસા પાલિકાના ખાડામાં ગઈ હોવાથી પાલિકા પાસે ખાડાઓ પૂરવા માટે સગવડ ન હોવાથી શાન તિરંગા ગ્રુપના સભ્યોએ ભીખ માંગી પૈસા ભેગા કરી શહેરમાં પડેલા ખાડાઓ પૂરવાની કામગીરી કરશે તેવું શાન તિરંગા ગ્રુપના સભ્ય ધર્મેન્દ્ર ફોફાણી સહિત સભ્યોએ જણાવ્યું હતું. જોકે શાન તિરંગા ગ્રુપના સભ્યો ભીખ માંગવાનો કાર્યક્રમ યોજી ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરશે ત્યારે ભાજપ શાસિત ડીસા નગરપાલિકાનું નાક કપાઈ જશે તે તેમાં કોઈ નવાઈ નથી. ડીસા પાલિકાના સત્તાધીશો સત્તાના નશામાં હોવાથી જાહેર જનતાને પડતી મુશ્કેલી દૂર કરવા માટે કોઈ પ્રયાસ કરવામાં આવતો નથી, જેને લઈને પણ શહેરીજનોમાં ભારે આક્રોશ છવાયો છે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.